નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત સરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે ઓહમના નિયમ આધારિત એમસીક્યુ જેવી કે અવરોધ, અવરોધકતા, વાહકત્વ, વાહકતા એનો આપણે અભ્યાસ કરીશું. આગળના વિડીયો લેક્ચરમાં પાર્ટ વન જોયું, આજે મિત્રો આપણે પાર્ટ ટુ જોઈએ છીએ. તો સોળમો એમસીક્યુ છે, બાર વોલ્ટની એક કાર બેટરીનું રેટિંગ એંસી એમ્પિયર છે. રેટિંગ એટલે ક્ષમતા, એમાંથી એંસી એમ્પિયર જેટલો પ્રવાહ વહી શકે છે. એનો અર્થ એ થાય કે બેટરીના બે ટર્મિનલ વચ્ચે કોઈ વાહક તાર જોડીએ તો એંસી એમ્પિયરનો પ્રવાહ મળે. તો બેટરીનો આંતરિક અવરોધ મિત્રો કેટલો? વોલ્ટેજ કેટલો છે? બાર વોલ્ટ. તો મિત્રો આંતરિક અવરોધ R is equal to V by I, બારના છેદમાં એંસી. આનો આપણે સાદું રૂપ આપીએ તો કેટલું આવે મિત્રો? ચાર ચાર વડે ભાગ ચાલીએ તો ત્રણના છેદમાં બે અને દસની માઇનસ એક ઘાત એક પોઈન્ટ પાંચ પોઈન્ટ પંદર ઓહમ આવશે. સી જવાબ. મિત્રો સત્તરમો એમસીક્યુ, બે મિલીમીટર વ્યાસ અને સો સેમી લંબાઈ અને તારનો અવરોધ પોઈન્ટ સાત ઓહમ છે, તો અવરોધકતા કેટલી? વ્યાસ આવશે મિત્રો બે મિલીમીટર, આથી ત્રિજ્યા આવશે એક મિલીમીટર, દસની માઇનસ ત્રણ ઘાત મીટર. લંબાઈ છે સો સેમી એટલે એક મીટર આવશે અને અવરોધ છે પોઈન્ટ સાત ઓહમ. તો અવરોધકતા શોધવાની છે. આર બરાબર રો એલ બાય એ, એને બદલે મિત્રો પાય આર સ્ક્વેર લખું છું. આડછેદ, તારનો આડછેદ વર્તુળાકાર હોય, rho R into pi R square upon L. R છે પોઈન્ટ સાત, ત્રણ પોઈન્ટ ચૌદ, આરનો વર્ગ એટલે દસની માઇનસ છ ઘાત. તો બેનો ગુણાકાર મિત્રો બે પોઈન્ટ બે થશે, માઇનસ છ ઘાત ઓહમ ઇન્ટુ મીટર, બે પોઈન્ટ બે માઇક્રો ઓહમ ઇન્ટુ મીટર આવશે. બી જવાબ. નેક્સ્ટ અઢારમો, ચાર ગુણા માઇનસ ત્રણ ઘાત ઓહમ મીટર અવરોધકતાવાળા અને સમાન આડછેદવાળા તારનું વર્તુળ રચવામાં આવે છે. જો વ્યાસ સોળ મીટર હોય તો તારના બે છેડા વચ્ચેનો અવરોધ કેટલો?
તો આખા તારનો અવરોધ કેટલો થાય? Rho into two pi R, અવરોધકતા ગુણ્યા લંબાઈ. આડછેદ એ છે, અવરોધકતા ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ટુ પાઈ ત્રિજ્યા. ત્રિજ્યા મિત્રો કેટલી છે? વ્યાસના અડધા એટલે આઠ આવશે, ચોસઠ પાય આવશે. હવે આખાનો અવરોધ આટલો છે, બે અર્ધવર્તુળ વિચારો તો બંનેનો અવરોધ અડધો અડધો થાય, R by two R by two, અને એ પાછા સમાંતરમાં છે એટલે પરિણામી અવરોધ ચોથા ભાગનો થાય, આર બાય ફોર થાય. ચોસઠ પાય ભાગ્યા ચાર, દસની માઇનસ ત્રણ ઘાત, સોળ પાય ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ઓહમ આવશે. એટલે આપણો જવાબ આવશે બી આવશે. એક વાહકનું વિદ્યુત ક્ષેત્ર આપેલું છે ઈ પંદર ગુણ્યા માઇનસ છ ઘાત વોલ્ટ પ્રતિ મીટર. પ્રવાહ ઘનતા આપેલી છે જે ત્રણ એમ્પિયર પ્રતિ મીટર સ્ક્વેર. તો અવરોધકતા કેટલી? તો મિત્રો આપણી પાસે સૂત્ર છે જ્યાં બરાબર સિગ્મા ઈ, આ સૂત્ર છે. સિગ્મા બરાબર શું લગાવી શકાય? વન અપન રો, એટલે ઈ બાય રો આવશે. રોને કરતા બનાવો, ઈ બાય છે પંદર ગુણ્યા માઇનસ છ ઘાત છે ત્રણ પાંચ ગુણ્યા માઇનસ છ ઘાત ઓહમ ઇન્ટુ મીટર, એટલે જવાબ આવશે બી. નીચે પૈકી કયા પરિમાણવાળા તારનો અવરોધ લઘુત્તમ હશે? Rho L by A, capital A, આ પાય આર સ્ક્વેર, ત્રિજ્યા એટલે વ્યાસ ભાગ્યા બે એટલે ડી બાય ટુ એનો વર્ગ ડી સ્ક્વેર બાય ફોર થાય. તો અવરોધ છે ને મિત્રો લંબાઈના સમપ્રમાણમાં અને વ્યાસના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં. તો જેની લંબાઈ ઓછી હોય અને વ્યાસ વધુ હોય, વ્યાસ વધુ તો અવરોધ ઓછો, લંબાઈ ઓછી તો અવરોધ ઓછો. તો લંબાઈ ઓછી કેમાં છે? આ લંબાઈ ઓછી આમાં છે, અને વ્યાસ વધુ કેમાં છે? બે ભેગું આની અંદર છે, લંબાઈ ઓછી અને વ્યાસ વધુ. સી જવાબમાં. એકવીસમો, એક સરખા દ્રવ્યના એક સરખા દળના, દ્રવ્ય એક સરખું દળ એક સરખું, બે તારની લંબાઈનો ગુણોત્તર આપ્યો છે તો અવરોધ કેટલો? આર બરાબર rho L square by V, બરાબર દર બરાબર કદ ગુણ્યા ઘનતા, દળ ભાગ્યા ઘનતા.
M by D. દ્રવ્યમાન એક સરખું એટલે અવરોધકતા ઘનતા એક સરખી હોય. દળ પણ એક સરખું છે એટલે એમ પણ અચળ છે, તો આર ચલે છે એલ સ્ક્વેર થાય. આર વન છે R two, L one square by L two square. એક જેમ ચાર આવશે મિત્રો, ડી જવાબ. એક તારનો અવરોધ ચાર છે, આર ઓહમ છે, લંબાઈ ખેંચીને ચાર ગણી કરવામાં આવે તો અવરોધકતા. તો મિત્રો અવરોધકતા અચળ રહી છે, કેમ ખબર? કારણ કે અવરોધકતા પરિમાણ પર આધાર રાખતી નથી, એટલે લંબાઈ ક્ષેત્રફળ બદલો પણ અવરોધકતા બદલાશે નહીં. ડી આવશે. છે બરાબર સિગ્મા એ શું દર્શાવે છે? તો મિત્રો આ સૂત્ર જે આપણે થિયરીની અંદર તાર્યું ને, તો ઓહમના નિયમ પરથી જ તાર્યું છે, એટલે ઓહમનો નિયમ દર્શાવે છે. અથવા તમે આના એકમ મૂકતા જાઓ, સાદુરૂપ આપો તો શું આવશે ખબર છે? Ohm is equal to volt પ્રતિ એમ્પિયર આવે છે. નેક્સ્ટ, વાહકના આડછેદના ક્ષેત્રફળમાં એક ટકા વધારો કરવામાં આવે તો અવરોધમાં શું થાય? તો R is equal to rho L by A. ઉપર નીચે એલ એલ વડે ગુણું, એ એ વડે ગુણું, તો ઉપર કદ થઈ છે ને એ સ્ક્વેર છે, અવરોધ છે, સોરી, એ સ્ક્વેર છેદમાં છે, તો ડીઆર બાય આર શું થાય ખબર છે? Minus two D R by A થાય. એટલે ક્ષેત્રફળ બે ટકા બરાબર છે, શું થાય? માઇનસ છે, એટલે અવરોધમાં બે ટકા ઘટાડો થાય છે, વ્યસ્ત છે. એટલે આપેલ વાહકને ખેંચીને લંબાઈ બે ટકા વધારવામાં આવે તો અવરોધમાં ફેરફાર કેટલો થાય? તો મિત્રો લંબાઈ બે ટકા વધારવામાં આવે તો અવરોધમાં થતો ફેરફાર શું આવે? ટુ ડીએલ બાય એલ, સો ટકા, બે બે ટકા, તો ચાર ટકા આવશે. સીધું સૂત્ર છે. મોટું મૂલ્ય હોય ને તો આર ચાલે છે એલ સ્ક્વેર વાળું કરવું. વાહક તારની લંબાઈ આડછેદ અચળ રાખીને લંબાઈ અડધી કરવામાં આવે, ક્ષેત્રફળ એમનેમ રાખવાનું છે, તો કંડક્ટન્સ શું થાય? તો આર બરાબર rho L by A, rho તો અચળ જ હોય, એ અચળ તો આર ચાલે છે એલ. હવે કંડક્ટન્સ વન અપોન આર એને કંડક્ટન્સ કહેવાય. આનું વ્યસ્ત કરો તો વન અપોન એલ થાય, કંડક્ટન્સ જી. કંડક્ટન્સ છે ને મિત્રો લંબાઈના વ્યસ્ત પ્રમાણમાં છે, તો G dash upon G is equal to L by L dash. અહીંયા આપણે તારની લંબાઈ અડધી કરી છે એટલે L by two G dash by G, છેદનો છેદ અંશમાં જાય, સી અહીંયા ગુણાઈ ગયું, કંડક સી કંડક્ટન્સની સંજ્ઞા છે એટલે બમણું થશે મિત્રો.
તાંબા અને મેંગેનીઝના બે સમાન લંબાઈના તારના અવરોધો સરખા છે, તો કયો તાર જાડો હશે? તો મિત્રો સાંબુ તાંબુ છે ને સૌથી સુવાહક છે ધાતુમાં, બરાબર છે? તો મેંગેનીઝ શું થાય, એનો અવરોધકતા થોડીક વધારે હોય છે તાંબા કરતા, બરાબર? અવરોધકતા અવરોધકતા વધારવા આપણે વાહકતા વધારવા માટે શું કરવું પડે? તાર જાડો લેવો પડે. તાંબાની સરખામણીમાં મેંગેનીઝનો તાર જો જાડો લ્યો તો જ શું થાય, આના કરતાની વાહકતા વધે. બાકી બે સરખાઈ લો તો વધારે સુવાહક છે, એટલે આમાંથી વધારે પ્રવાહ પસાર થાય, બરાબર? એટલે આના કરતાં તાર જાડો લ્યો તો જ બેનો અવરોધ સરખો થશે, બરાબર? આ કયો તાર જાડો હશે? તો મેંગેનીઝનો. અઠ્યાવીસમો મિત્રો પાતળી ચોરસ શીટ છે, આ ઘાટી કરેલી બાજુ છે, આ લંબાઈ છે, આ જાડાઈ છે, આ લંબાઈ જાડાઈ ટી અને અવરોધકતા રો છે. તો ઘાટી કરેલી બાજુ વચ્ચેનો અવરોધ કેટલો? તો આર બરાબર રો એલ બાય એ. હવે આનું ક્ષેત્રફળ મિત્રો કેટલું થાય? તો કે લંબાઈ ગુણ્યા આ ઊંચાઈ અથવા જાડાઈ, એલ ક્રોસ ટી. તો તમે જોઈ શકો છો મિત્રો કે અવરોધની અંદર ક્યાંય એલ નથી, તો એલથી શું આવશે? સ્વતંત્ર આવશે. હા, ટી છેદમાં છે, જો ટી વ્યસ્ત પ્રમાણમાં હોય ને તો એ પણ જવાબ લખી શકાય. નેક્સ્ટ મિત્રો ઓગણત્રીસમાં જુદા જુદા દ્રવ્યના બે તારના વિશિષ્ટ અવરોધો આપેલા છે, એટલે અવરોધકતા આપેલી છે, લંબાઈનો ગુણોત્તર આપેલો છે અને આડછેદનો ગુણોત્તર. તો અવરોધનો ગુણોત્તર કેટલો? તો આર બરાબર રો એલ બાય એ. તો આર વન જેમ આર ટુ આપણે જોઈએ તો શું આવે? Rho one by rho two, L one by L two, અને આનું શું આવશે ખબર છે? A two by A one, વ્યસ્ત આવશે. તો રો વન કેટલા છે મિત્રો? વિશિષ્ટ અવરોધ બે ના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં ચાર, અને નેક્સ્ટ પાંચના છેદમાં ચાર લખીશું, વ્યસ્ત છે એટલે ઉડી જશે. અહીંયા બે, પાંચના છેદમાં આઠ એટલે ફાઈવ છે એટ. સી જવાબ આવશે. ત્રણ તાંબાના તારના દળોનો ગુણોત્તર આપ્યો છે, લંબાઈનો ગુણોત્તર, તો અવરોધનો ગુણોત્તર કેટલો? આર બરાબર રો એલ બાય એ, ઉપર નીચે એલ એલ વડે ગુણીએ તો રો એલ સ્ક્વેર વી, બરાબર? એલ એટલે કદ, દળ બરાબર કદ ગુણ્યા ઘનતા, તો કદ બરાબર શું આવશે? દળ ભાગ્યા ઘનતા.
M upon D. તો આ ચલે છે એલ સ્ક્વેર બાય એમ, બાકીનું અચળ ત્રણ ત્રણ તાંબાના જ છે, એટલે આર વન જેમ આર ટુ જેમ R three, L one square upon M one, L two square upon M two, L three square upon M three. પહેલા લંબાઈ છે, લંબાઈ એકનો વર્ગ એક છેદમાં પાંચ, ત્રણનો વર્ગ નવ છેદમાં ત્રણ, ત્રણનો વર્ગ પાંચનો વર્ગ પચીસ છેદમાં એક. અહીંયા ઉડાડી દો, એકના છેદમાં પાંચ, ત્રણ અને પચીસ લસા લ્યો, એક પાંચ તારી પંદર અને એકસો ને પચીસ, એક જેમ પંદર જેમ પચીસ. આ રીત ખૂબ અગત્યની છે મિત્રો. આજે એક્ઝામવાળા હોય ને અવરોધ શોધવાના, પ્રવાહ શોધવાના છે, અવરોધકતા શોધવાના છે, ખૂબ અગત્યના છે. અને ઘણા બધા એમસીક્યુ મૂક્યા મિત્રો. અને અહીંયા આપણે પાર્ટ ટુ પૂરો કરીએ છીએ. હજી પણ એમસીક્યુ ઘણા બધા છે, એટલે નેક્સ્ટ વિડીયો લેક્ચર જોવાનો ચૂકશો નહીં, જે વધારે એમસીક્યુ આપણે પાર્ટ થ્રીમાં જોઈશું. Thank you મિત્રો.